ચલો, તો અહીંયા એક પ્રશ્ન પૂછાયેલો હતો કે તમે એક સંશોધક છો, એટલે કે રિસર્ચર છો, અને તમારા દ્વારા આદિવાસી વિસ્તારની અંદર મુલાકાત લેવામાં આવેલી છે અને આદિવાસી લોકો દ્વારા જે સમસ્યા અનુભવવામાં આવે છે એ સમસ્યાઓના અનુભવતો અહેવાલ જે છે એ તમારે તૈયાર કરવાનો હતો. તો આવી રીતનો જે અહેવાલ હતો, બરાબર. તો આપણે આ જે અહેવાલ જે છે એનું લાઈવ ચેકિંગ કરીએ કે આની અંદર શું વાંધો છે, કેવા કેવા ઇમ્પ્રુવમેન્ટ, સુધારા ને એ બધું થઈ શકે, બરાબર. તો પહેલાં પહેલો સુધારો તો અહીંયા ટાઇટલ આપવું પડે, એ ટાઇટલ અહીંયા આપેલું નથી. એક ટાઇટલ લખવું પડે અને નીચે જે છે એની ટેગલાઇન પણ લખી શકાય. તો ટાઇટલ અને ટેગલાઇન એ આની અંદર પહેલાં તો મિસિંગ છે. તો હવે ટાઇટલ કેવા કેવા આપી શકાય? તો પહેલાં પહેલાં તો એવું આપી શકાય કે આદિવાસી લોકોની સંગાથે પ્રકૃતિની ગોદમાં અથવા પ્રકૃતિના ખોળામાં, પહેલું તો એવું આપી શકાય, આ લખી નાખજો, બરાબર. બીજું આપી શકો કે આદિવાસી સંસ્કૃતિનો પરિચય, આદિવાસી સંસ્કૃતિનો પરિચય, આદિવાસી જીવનશૈલીની સમૃદ્ધિ અને પરંપરાને નજીકથી જાણવાનો મોકો, એક આ લખી શકાય, બરાબર. એ તો આપણે એ બીજું એ ટેગલાઇન થઈ ને, બીજી ટેગલાઇન થઈ, તો એને બે લીટીમાં ટેગલાઇન કરી નાખવાની, અડધું ઉપર અડધું નીચે. જો પહેલાં ટાઇટલ, બરાબર, શું કે પ્રાચીન આદિવાસી સંસ્કૃતિનો પરિચય અથવા પ્રાચીન આદિવાસી સંસ્કૃતિ, નીચે લખી નાખવાની કે આદિવાસી જીવનશૈલી સમૃદ્ધિ અને પરંપરાને નિહાળવાનો મોકો. એક ટાઇટલ, એક ટેગલાઇન, બરાબર. જો પછી નો ફિટ થતું હોય, આ તો અત્યારે જો અત્યારે તો આપણે હું તમને જનરલ એક બોક્સમાં લખવાનું, એક નીચે લખવાનું, ટાઇટલ ખાલી ટાઇટલ જ બોક્સમાં લખવાનું, ટેગલાઇન જે નીચેની રહી ને એ બોક્સમાં નહીં લખવાની. એ હું તમને એકવાર લખીને આપી દઈશ કઈ રીતે લખવાનું એ, બરાબર. હવે અત્યારે હું આ આદિવાસી સંસ્કૃતિવાળા પૂછાય, બરાબર, તો કેવા કેવા ટાઇટલ ટેગલાઇન વાપરી શકાય એ હું તમને દસેક જેવા કહી દઉં છું, બરાબર. બે ત્રણ તો અત્યારે કીધા. બીજા એક એવું લખી શકાય કે જંગલની, ચલો, તો બીજું એવું લખી શકાય કે જંગલની અનોખી યાત્રા, જંગલની અનોખી યાત્રા આદિવાસીઓને સંગ, બરાબર. એની ટેગલાઇન એવી લખી શકાય કે કુદરતી સૌંદર્ય અને આદિવાસી જ્ઞાનનો સંગમ, કુદરતી સૌંદર્ય અને આદિવાસી જ્ઞાનનો સંગમ, આદિવાસી પરંપરાગત જ્ઞાન એવું પણ લખી શકાય, કારણ કે પરંપરાગત ટ્રેડિશનલ નોલેજ એ કીવર્ડ ઓલરેડી વારંવાર જે છે એ વપરાતો હોય છે, બરાબર. બીજું એકાદું ટાઇટલ કહું, બરાબર, તો એવું આવી શકે કે આદિવાસી વારસાની ધરતી ડાંગની મુલાકાત, આદિવાસી વારસાની ધરતી ડાંગની મુલાકાત, બરાબર. હવે જો આમાં આપણે ગામનું નામ નહોતું લખ્યું, પણ તોય તે આપણે કારણ કે આપણે આ ટાઇટલ સેટ કરવું હતું તો લખી નાખ્યું, બરાબર. પછી એવું લખી શકો કે કલા, સંસ્કૃતિ, સંગીત, ચિત્ર વગેરે રંગબેરંગી દુનિયાનું અજાયબ ખાનું, અજાયબી ખાનું, અજાયબી એટલે ખ્યાલ છે ને કે 7 અજાયબી છે, તો કે વગેરે દુનિયાનું જે છે એ અજાયબી ખાનું, તો આ તો એવું એક લખી શકો. પછી લખો કે આદિવાસી લોકોની અભૂતપૂર્વ જીવનશૈલી, અભૂતપૂર્વ જીવનશૈલી, બરાબર? કે આદિવાસી સંસ્કૃતિની ઝલક, આદિવાસી સંસ્કૃતિની ઝલક એવું લખી શકો. પછી આદિવાસી જંગલ, જળ, જમીન, એક એવું લખી શકો છો. આદિવાસી પછી ત્રણ જ, જળ, જંગલ, જમીન અને તેમનું જનજીવન, અને તેમનું જનજીવન. આ બહુ સારું ટાઇટલ થશે. આ જે ટોપિક જે છે એને સંબંધિત આ બહુ જ સારું ટાઇટલ થશે. કેવું? કયું? બરાબર, ફરીથી કહું. આદિવાસી સમાજ, જળ, જીવન, જંગલ અને તેમનું જનજીવન, બરાબર? કારણ કે આમાં એમનું જ આપણે બધું કહેવાનું હતું. પછી ટેગલાઇન એવી કે ટેગલાઇન આની ખૂબ જ સારી લખી શકો. ટેગલાઇન આની તમે એવી રીતે લખી શકો કે પ્રકૃતિના ગર્ભમાં રહેતા આદિવાસી લોકોની અનોખા રીત રિવાજોની અનમોલ સફર. કારણ કે આપણે અહીંયા મુલાકાત લેવાની છે, તો આપણે એક રીતે આપણી માટે સફર જ થઈ ને, કે પ્રકૃતિની ગોદમાં રહેતા આદિવાસી લોકોની અનોખી રીત રિવાજોની અનમોલ સફર. તો આવું એક તમે જે છે એ લખી શકો. પછી એક એવું લખી શકો કે પ્રકૃતિ અને આદિવાસી સમાજની જીવનશૈલીનો અદ્ભુત સમન્વય, અદ્ભુત સમન્વય, બરાબર? પછી એવું લખી શકો, આદિવાસી વાર્તાઓનું ઘર, આદિવાસી વાર્તાઓનું ઘર, દરેક ઘરમાં છુપાયેલું સંસ્કૃતિ અને પ્રકૃતિનું સચોટ દર્શન. તો ઇન શોર્ટ આવા અમુક અમુક કેચી કીવર્ડ જે છે એ તમે લખી શકો, બરાબર? કીવર્ડ અને ટાઇટલને આવું બધું જેટલું આવું તમે વધારે લખશો ને એટલા વધુ માર્ક મળશે, બરાબર? કારણ કે જેવું આ જે બોક્સમાં અને આવું બધું જે લખેલું હોય ને એ બધું વધારે ધ્યાનથી વાંચે. નીચે ફકરામાં એ બધામાં તો કોઈ ઠીક ઠીક વાંચી વાંચીને જવા દે, બરાબર? ઓકે, ચલો. હવે આમાં પહેલાં તો તમારી અહીંયા શું મિસ્ટેક છે કે આ જો આપણી સંસ્કૃતિ, પરંપરાઓ અને કલાઓને સાચા અર્થમાં સાચવી રાખનાર, પછી શું લખ્યું છે એ ખ્યાલ નથી આવતો. તો અહીંયા તમારી જોડણીની ભૂલ ઘણી વધારે છે, તો જોડણી એ સુધારવાની છે. એ આદિવાસી જાતિ છે. હું અને મારી ટીમ આજે અંતરિયાળ વિસ્તારમાં. હવે જો આમાં જે પહેલાં તમે આખું આ ઇન્ટ્રોડક્શન બાંધ્યું ને એ આપણે કહેવાની જરૂર નથી, એવું આપણે નથી કહેવાનું. અહેવાલમાં ક્યારેય એવી વાત કીધી ન હોય, અહેવાલમાં ક્યારેય એવી વાત ન કીધી હોય, આપણે ડાયરેક્ટ ચાલુ કરી દેવાનું. અહેવાલ શું છે? તો કે અહેવાલ એટલે કે રિપોર્ટ છે કે તમે અહીંયા જતા રહ્યા, તમે અહીંયા શું જોયું, શું અનુભવ કર્યો, કેવી અનુભૂતિ કરી, તમને કેવું લાગ્યું, તમને શું સુધારાની જરૂરત લાગી, એ બધું કહેવાનું. આમાં આપણે કંઈ ઇન્ટ્રોડક્શન કે આ કોઈ જીએસનો આન્સર નથી કે આમાં પહેલાં આપણે કહેવું પડે કે આમ હતું, ઓલું હતું, પેલું હતું. આપણે ડાયરેક્ટ આની અંદર શરૂ કરી દેવાની. અથવા જો આ જ વાક્ય જે છે, જો આ વાક્ય તોય તમારે ફિટ કરવું હોય તો તમે એવું લખી શકો કે આદિવાસી સંસ્કૃતિ, પરંપરા, કલાઓ તેના વિશે ઘણા લાંબા સમયથી ઘણું બધું વાંચેલું હતું, પરંતુ આજે તેને ખૂબ જ નજીકથી જાણવાનો માણવાનો મોકો મળ્યો, કારણ કે મેં મારી ટીમ સાથે અંતરિયાળ વિસ્તારમાં રહેતા આદિવાસી લોકો સાથે મુલાકાત લેવાનો પ્લાન બનાવ્યો હતો અથવા એ યોજના બનાવી હતી એ રીતે. અથવા તો આપણે આની હારે આમાં જ આપણે ફિટ કરી દેવાનું, કારણ કે એક સંશોધક તરીકે, કારણ કે ક્વેશ્ચનમાં જ આપેલું છે કે કારણ કે આજે એક સંશોધક તરીકે આદિવાસી સંસ્કૃતિ, આદિવાસી લોકો દ્વારા અનુભવવામાં આવતી સમસ્યાઓ ને જાણવા માટેનો મોકો મળ્યો હતો. તો આ ડાયરેક્ટ ક્વેશ્ચનવાળું તે ફિટ થઈ ગયું, બરાબર? તો એ તો વધારે સારું રહેશે. જ્યારે ક્વેશ્ચનવાળી વસ્તુને તે તમે આન્સરની અંદર ફિટ કરો છો તો એ તો બહુ સારી ટેકનિક કહેવાય. તમે તમારું ખુદનું એડ કરો એ પણ સારું છે, પણ ક્વેશ્ચન આ રીતે પહેલાં ફકરામાં તે તમે ક્વેશ્ચન જે છે એને જે છે અહીંયા એડ કરી દો તો એનો મતલબ શું, પેપર ચેક કરવાવાળાને તરત એ પણ ખબર પડી જાય કે તમે જે ડિમાન્ડ જે છે ને એને સમજી ગયા છો, બરાબર? પછી જો હવે બીજું વાહનો, અમારા વાહનો એવું નહીં આવે, અમારા વાહનો આવશે, તો એ તમારી અહીંયા મિસ્ટેક છે, બરાબર? પછી જો નીચે જળના નહીં, બરાબર? નીચે બીજું જો જળના, જળના નહીં આવે, ઝાડના આવશે. પછી ડાળો નહીં ચાલે, ડાળીઓ આવશે. પાંદડાના નો આવે, પાંદડા આવે, પાંદડા, ડ આવે, ડગલાનો ડ, પાંદડા, પાંદડા, બરાબર? અત્યારે જ તે નોટની અંદર એ સુધારી નાખો, અત્યારે જ તે એ સુધારી નાખો, બરાબર? પાંદડા કરો. પછી હા, જાણે વર્ષા પહેલાંના સમયમાં આવી ગયા હોઈએ તેવું અનુભવ થઈ રહ્યું હતું. તેવું પહેલાં પહેલાં તો તેવું અનુભવ થઈ રહ્યું હતું એવો કોઈ વાક્ય છે નહીં. તેવો અનુભવ થઈ રહ્યો હતો, તેવો અનુભવ થઈ રહ્યો હતો, તેવું અનુભવ એવું બને નહીં, બરાબર? ગ્રામરની દ્રષ્ટિએ વાક્ય જે છે, ગ્રામરની દ્રષ્ટિએ વાક્ય ખોટું છે, બરાબર? ચલો, પછી નીચે એક બીજો દ્વિચર્યા કે કામગીરી તેમજ દિનચર્યા, દિનચર્યા પણ હરખું લખ્યું નથી, તો દી ન ચર્યા, દિનચર્યા એવી જ રીતે આવે, બરાબર? દિનચર્યા લખવાનું હતું, તમે ખોટું લખ્યું છે. પછી જો આમાં તમે એક વસ્તુ લખીને કે તે લોકો સ્થળાંતરિત ખેતી કરે છે, આ બહુ સારો પોઈન્ટ લખ્યો કે કારણ કે આપણને ખબર પડી કે એ લોકો સ્થળાંતરિત ખેતી કરે છે, બરાબર? તો આ શું કર્યું આપણે જીએસના ટોપિક અથવા આપણું એક્ઝિસ્ટિંગ નોલેજ, આપણી પાસે જે નોલેજ જે છે ને એનો આપણે આમાં ઉપયોગ કર્યો, તો આ સારો પોઈન્ટ છે. આવા વધુને વધુ પોઈન્ટ આદિવાસી સંસ્કૃતિ વિશે આપણે જેટલા પોઈન્ટ જાણતા હોય, જેટલું ઓલું પેલું એ બધું આમાં લખીએ તો એ બહુ સારું કહેવાય. આમાં તમે એ પણ લખો કે તેમના ઘરની અંદરના, તેમના ઘરની દિવાલ ઉપરના વારલી ચિત્ર અને પિથોરા ચિત્ર જોઈ અને હું અભિભૂત થઈ ગયો, અથવા વારલી ચિત્રકળા અને પિથોરા ચિત્રકળાની વાર્તા સમજવાનો મને મોકો મળ્યો. તો કારણ કે શું આપણે આ જોયું હોય એટલે. પછી બીજું તમને ખ્યાલ હશે કે આ લોકો જે છે એ જંગલમાં જ રહેતા હોય તો એ એમનું શું હોય કે પોતાના જે ઘર હોય ને તો કે માટીના ઘર બનાવેલા હોય, માટીના બેમ્બુ એટલે કે વાંસના ઘર બનાવેલા હોય. તો તમે એ પણ લખો કે પ્રથમવાર જ તે આવા માટીના અને વાંસના ઘર એકદમ નજીકથી જોવાનો મોકો મળ્યો, બરાબર? પહેલી વસ્તુ આ. બીજી વસ્તુ એ પણ લખી શકો કે એમના ઘર જે છે એ, કારણ કે આપણા ઘર અલગ હોય, બરાબર? આપણે સામાન્ય રીતે શહેરમાં ને એમાં કે એસીની બહાર ન નીકળતા હોય, બરાબર? તો એ વસ્તુ જે છે આની અંદર તમારે ટચ કરાવવાની, આમાં એવી વસ્તુ જે છે લખવાની, બરાબર?
અને બીજું એ કે બીજું તો આ બધું રહ્યું ને એ શરૂઆતમાં એકાદ બે ફકરામાં જ લખવાનું, કારણ કે બીજો તો આખો કોઈ અહેવાલ એની ઉપર છે નહીં. અહેવાલમાં તો આપણે મેઇન એમની સમસ્યા કહેવાની છે. તો એક બે ફકરા એ લખી અને પછી પૂરું કરી નાખવાનું, એ તરત પૂરું કરી નાખવાનું, પછી તરત એમની સમસ્યા ચાલુ કરી દેવાની, કારણ કે નકરું પછી આપણે એ થોડી લખ લખ કરશું, આપણે તરત જે છે એ સમસ્યા ચાલુ કરી દેવાની. હવે ચલો બીજા પેજની અંદર આવી જાઓ. આજુબાજુમાં શાળા ન હોવાથી. હવે જો શાળા ન હોવાથી તો શાળા અને ન વચ્ચે થોડીક જગ્યા આવશે, તમે બધું ભેગું લખી નાખ્યું છે એવું ન ચાલે, ગુજરાતી ભાષામાં એ લખવાનું. ચલો એની બીજી હું પહેલાં તમને એક જનરલ સૂચના આપી દઉં. આ પેપર જેનું જે છે બરાબર, પહેલાં શું કરવાનું છે? Okay okay okay. તો તમારે પહેલાં તો અક્ષર થોડા મોટા કાઢવાના છે, અક્ષર જે છે એ થોડા મોટા કાઢવાના છે અને જે લાઇન જે છે ને લાઇન વચ્ચે થોડી સ્પેસ વધારે રાખવાની છે, લાઇનની વચ્ચે થોડી સ્પેસ વધારે રાખવાની છે, બરાબર. તો આ શાળા ન હોવાથી એક મિસ્ટેક છે. અથિક, અથિક ના ચાલે, આર્થિક પરિસ્થિતિ, એની નીચેનું જુઓ, આર્થિક પરિસ્થિતિ અહીંયા મૂકવાની હતી, બરાબર. પછી ખોટો ખામીઓ પણ હતી, બાળકોમાં ખોટો ખામીઓ હતી એવું ક્યારેય નહીં લખવાનું. હવે આમાં એ તો કઈ ખોટ હતી, કઈ ખામી હતી, કંઈ ખ્યાલ આવતો નથી. એવું લખી શકો કે બાળકોમાં કુપોષણનું પ્રમાણ જોવા મળતું હતું, આ એક આવું વાક્ય લખી શકો. ખોટો ને ખામીઓ એટલે હવે એ તો આના તો કેટલું અર્થઘટન થાય ને કે ખોટ ખામી હતી એટલે શું, કે હાથ પગ ભાંગી ગયા હતા, કે શું મગજ નહોતું, કે માનસિક વિકાસ નહોતો, કે પછી અથવા એવું પણ બની શકે ને કે ખોટને ખામી હતી એટલે કે કદાચ હું એનું કેરેક્ટર સારું નહીં હોય, કે ચોરી બોરી કરતા હશે, કે ક્રિમિનલ બની ગયા છે, દારૂ બારૂ વેચતા હશે, બરાબર. એટલે આ તો ખોટને ખામી એટલે શું, તો એ તો બહુ વિશાળ અર્થઘટન થાય, તો એવું નહીં લખવાનું, કોઈ વ્યવસ્થિત જે ફિટ થતું હોય એ રીતે લખવાનું, બરાબર. જો કુપોષણવાળું ને એ તમે સારું લખ્યું છે, કુપોષણનું પ્રમાણ જોવા મળતું હતું, સ્ત્રીઓની પરિસ્થિતિ કપરી હતી, બરાબર, આ વસ્તુ લખ્યું છે. સ્ત્રીઓ માટે તમે બીજું એક વસ્તુ લખી શકો કે પાણીની સુવિધા ન હોવાના કારણે તેમને પાણી ભરવા માટે દૂર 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 દરાજના વિસ્તાર સુધી ચાલી અને જવું પડતું હતું અને ખૂબ જ સખત મહેનત કરવી પડતી હતી, બરાબર. સ્ત્રીઓનું તમે સ્ત્રીઓમાં કુપોષણવાળું લખ્યું, બરાબર, તો રેડી, બરાબર, બિલકુલ સાચી વાત છે, પણ પાણીવાળું તે લખી નાખવાનું, બરાબર. જો ગમે ત્યારે આવી કોઈ ગામડાની કે આવી કોઈ સમસ્યા લખવાની આવે ને તો આપણે શું લખવાનું, તો જે બેઝિક એમ્યુનિટીઝ, જે સામાન્ય વસ્તુ હોય ને એ લખવાનું. જો એક તો હેલ્થ, સ્વાસ્થ્ય ઉપર લખી નાખવાનું કે સ્વાસ્થ્યલક્ષી સમસ્યા જોવા મળતી હતી, કુપોષણ જોવા મળતું હતું, બરાબર. અથવા તો બાળકનો સર્વાંગી વિકાસ જોવા મળતો ન હતો, બાળકોમાં પોષક તત્વોની કમી જોવા મળતી હતી, બરાબર. અમુક રોગોનું ને એનું પ્રમાણ જોવા મળતું હતું. પહેલાં બાળકોને લખવાનું અને એમાંય પછી ખાસ મહિલાઓનું લખી નાખવાનું કે મહિલાઓની અંદર કુપોષણ ને એ બધું જોવા મળતું હતું. આદિવાસીની અંદર આપણે વાત કરીએ તો એનિમિયાની કમી સૌથી વધુ જોવા મળે છે, તો એનિમિયા તો આવવું જ જોઈએ કે મહિલાઓની અંદર ખાસ કરીને કિશોરીઓની અંદર એનિમિયાની ઉણપ, એનિમિયાનો રોગ જે છે જોવા મળતો હતો, બરાબર. તો એક હેલ્થ, પછી એક એજ્યુકેશન લખી નાખવાનું કે શાળાઓ જે છે આજુબાજુમાં ક્યાંય હતી નહીં, પેલું આ લખવાનું. બીજું બેઝિક સામાન્ય બધી વસ્તુ લખવાની, રોડ રસ્તા ગટર, રોડ રસ્તા ગટર આવી બધી સમસ્યાઓ હતી નહીં, બરાબર. પાણી ભરવા માટે બહુ દૂર દૂર જવું પડતું હતું. આટલું લખો ને તોય તે એક એક બે બે ફકરા લખાઈ જાય, બરાબર. કે રસ્તાઓ કેવા હતા, તો કે ખાડાવાળા ને એવા હતા, રસ્તાની કનેક્ટિવિટી હતી ને આના કારણે ગામ જે મુખ્ય શહેર સુધી પહોંચ બનાવવી મુશ્કેલ હતી, કારણ કે બસને એવું બધું આવતું ન હતું, બરાબર. ગામડાનું થોડું વિચારવાનું કે ગામડાના કેવી કેવી પરિસ્થિતિ હશે વગેરે, બરાબર.
ચલો, પછી આગળ શું છે કે આરોગ્યની સુવિધા પણ નથી, ન ચાલે. આરોગ્યની સુવિધા પણ ન હતી, ન હતી જે પહેલાં લખ્યું ને એ સાચું જ હતું, અને ન અને હતી વચ્ચે જગ્યા નથી એવું ન આવે. આરોગ્યની સુવિધા પણ ન હતી, બરાબર. તાત્કાલિક બનાવ, તાત્કાલિક બનાવ પણ કેવો બનાવ? ખાલી દુર્ઘટના ડાયરેક્ટ એવું લખવાનું કે તાત્કાલિક દુર્ઘટનામાં અથવા અકસ્માત જેવી પરિસ્થિતિમાં ઈજા પામનારને ઓછા સમયમાં હોસ્પિટલમાં પણ નથી પહોંચાડી શકતા. પહોંચાડી એ થોડુંક વ્યવસ્થિત લખ્યું નથી, બરાબર. તો આ શું કર્યું આપણે? જો અકસ્માતવાળી વાત લખી તો એ આપણે ઉદાહરણ અહીંયા સેટ કરી દીધું. એવું પણ કરી નાખવાનું કે એવા ઉદાહરણ જે છે ને એ સેટ કરી નાખવાના કે તાત્કાલિકની પરિસ્થિતિમાં અકસ્માત જેવી બાબતોની અંદર ત્વરિત ઝડપી સારવાર મળી શકતી નથી, બરાબર. પછી ખેતીમાં પણ કુદરતી આફતો તેમજ અનિયમિત મોસમને કારણે, મોસમ નહીં આવે, ખાલી મોસમ આવશે, એક જ કાનો આવશે, એક જ માત્રા આવશે. હા, મોસમને કારણે સારું પાક થતું નથી. સારું પાક થતું નથી એવું ન ચાલે, સારો પાક થતો નથી, સારું ન આવે, સારો પાક આવે, સારો પાક થતો નથી, બરાબર. તેમજ જ્ઞાનના અભાવના કારણે પણ પાકમાં સારું, બીજું પણ એ જ છે, સારું પાકમાં સારું વળતર, ઓકે ચલો એ તો બરાબર છે, પાકમાં સારું વળતર પ્રાપ્ત થતું નથી, બરાબર. પછી આવી તમામ પ્રકારની સમસ્યાઓ વિશે જાણવા મળ્યું, બરાબર. સમસ્યાઓ તમે થોડી ઓછી લખી છે, મેં તમને કીધું બીજું અલગ અલગ લખી શકતા હતા. જાણવાની અંદર રીતે જો તમે અણ અરખો નથી કર્યો, અણ આખો નથી કર્યો, અડધો જ કર્યો છે, બરાબર. પછી અહીંયા સાનુકૂળ પરિસ્થિતિ નહીં આવે, અહીંયા પ્રતિકૂળ પરિસ્થિતિ આવશે. સાનુકૂળ પરિસ્થિતિનો મતલબ શું? સાનુકૂળ પરિસ્થિતિ એ તો એવી પરિસ્થિતિ કે જે આપણને ફાયદો કરતી હોય એને સાનુકૂળ કહેવાય. સાનુકૂળ પરિસ્થિતિ કોને કહેવાય? બરાબર. પ્રતિકૂળ, પ્રતિકૂળ આવશે. આપણી વિરોધમાં જે પરિસ્થિતિ કામ કરતી હોય ને તો એને પ્રતિકૂળ કહેવાય. જેમ કે પરીક્ષા દેવા જવાનું તાત્કાલિક શરદી થઈ જાય કે બીમાર થઈ જાય, તો એ શું થયું કે પ્રતિકૂળ પરિસ્થિતિ છે, પ્રતિકૂળ લખવાની હતી, બરાબર. જાણવામાં પાછું એ તમે જો અણ આખો નથી કર્યો. બિસ્કુટ, બિસ્કુટ નો આવે, બિસ્કુટ તો ઇન્સ્ટાગ્રામમાં ઓલા જે દેવકી નંદન બાબા જે છે એ બોલ બોલ કરે છે કે બિસ્કુટ એટલે કે બિસ્કુટ ને આવું બધું જ્ઞાન આપે છે, એ નહીં. બિસ્કિટ સાચો શબ્દ બિસ્કિટ આપણે એ મને ખ્યાલ આવી ગયો, એ તો બંનેમાં રસોઈ જ આવશે, બિસ્કિટ બંનેમાં રસોઈ જ આવશે, બરાબર. એ મને ખ્યાલ આવી ગયો કે તમે એ રીલ્સ જોઈ હશે, બરાબર. હા, પછી જો લાસ્ટમાં તમે લખ્યું કે કાગ બાપુની પંક્તિ યાદ આવી ગઈ, પણ કઈ પંક્તિ યાદ આવી? તો જે પંક્તિ, બરાબર. હા, તો એ જો હવે અહીંયા શું થયું, સ્પેસ મેનેજમેન્ટ તમારે કરવું પડે. આ સ્પેસ મેનેજમેન્ટ તમે ક્યારે કરી શકશો? જ્યારે તમે વધુને વધુ અહેવાલ લખેલા હોય, વધુને વધુ નિબંધ લખેલા હોય ત્યારે કરી શકશો. એટલે વધુને વધુ આપણે પ્રેક્ટિસ કરવાની છે કે જેના કારણે સ્પેસ મેનેજમેન્ટ થઈ શકે. અને જો હવે સ્પેસ નથી તો હા, કઈ પંક્તિ બોલો? હવે જો અહીંયા સ્પેસ નથી તો અહીંયા તમે એવું લખી શકો કે કાગ બાપુની મહેમાન નવાજી બાબતની અથવા અતિથિઓના સત્કાર બાબતની પંક્તિ યાદ આવી ગઈ. ભલે ફિટ ન થતી હોય તો પછી એવું ડાયરેક્ટ એવું લખી નખાય ને, ખાલી એટલું કરી દે.
બરાબર? તો આની અંદર આટલી આટલી વસ્તુ હતી, પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ બીજી હું તમને અમુક અમુક બાબતો કહું કે આ અહેવાલની અંદર બીજું શું એડ કરવાનું હતું, બરાબર? તો કે આદિવાસી લોકોની જે તકલીફ હતી ને એ લખવાની હતી. તકલીફ મેં તમને ઓલરેડી કહી દીધી કે હેલ્થ, સ્વાસ્થ્ય સંબંધિત તમે લખી શકો છો, બરાબર? એજ્યુકેશન સંબંધિત લખવાની કે શાળાની ને એ બધાનું. ચલો, શાળાની અંદર પહેલાં આપણે શું લખવાનું કે પ્રાથમિક શાળા જે છે એ ખૂબ જ દૂર આવેલી હતી, પ્રાથમિક શાળા ખૂબ દૂર આવેલી હતી. અને બીજું એ લખી શકો કે માધ્યમિક શાળા અને કોલેજ માટે અથવા ડૉક્ટરનું, એન્જિનિયરિંગનું આવું બધું ભણવા માટે તો 100 કિલોમીટર જેટલું દૂર જવું પડે છે, બીજા દૂર દરાજના શહેરની અંદર જવું પડે છે, બરાબર? તો એક આ પોઈન્ટ જે છે એ લખી નાખવાનો, બરાબર? પછી બીજું મેં તમને કીધું કે પાણી ભરવા માટે તે 2, 5, 10 કિલોમીટર આઘું જવું પડે છે, એવું ગમે એક આંકડો જે છે એ લખી નાખવાનો. તો કે મહિલાઓને આવી પરિસ્થિતિ જે છે એ એનાથી ગુજરવું પડે છે, બરાબર? પછી રસ્તાવાળી, બરાબર?